હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો તમારું સ્વાગત છે Aryan Zapda Vlogમાં. અને પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. તો આજે આપણે વ્લોગ ચાલુ કર્યો છે ઘણા દિવસ પછી દુકાનેથી. ધંધો કરવો પડે ને ભાઈ. અને આજે આપણે ગાડી મૂકી સ્પ્લેન્ડર રિપેરિંગ કરાવવા, એન્જિન બનાવવા. તો મેં કીધું લાવો વ્લોગ આજે ઉતારી નાખે, એટલે આપણે આખો દી આજે રહેવાના ન્યા. એટલે અત્યારમાં આપણે દુકાને બિહાર દીધા છે અને હમણાં પપ્પા આવે એટલે પછી આપણે ભાગી ગેરેજે. તો જોડાયા રહેજો અને ઘણા દિવસ પછી બ્લોગ આવ્યો એટલે થોડોક શેર કરી દેજો હારો. હવે આપણે નીકળી ગયા એ બધી વસ્તુ લઈ, આપણે નીકળી ગયા ગેરેજ ગાડીએ. બધી વસ્તુ આવી ગઈ છે, કાલે બધી વસ્તુ લઈ આવ્યા. આવો જો, આ એન્જિન નો અડધો ભાગ મારા આગળ છે ને અડધો ભાગ એના આગળ છે. હમણાં એક્ટિવા ને લઈને હમણાં ન્યુ યર કરી લઈને નીકળ્યા. હા, એ આપણે ગાડી એના અત્યારે ચેન કાઢી લીધી.
आना जाके ना वेल्डिंग कराते, खुला है ना तो हो जाएगा।
અત્યારે એને આખા કહી દીધી છે. આજે થોડું સર્વિસ એવું ઘટશે એટલે કાલે જવાનું. આપણે આ એક જ બ્લોગમાં 2 દિવસમાં કરી નાખશું. અને ઇન્ડિયા આપણે જવાનું છે શનિભાઈ નું હોટલ. શું કે ગાઈસ, હાલો સિંગ ખાવી હોય તો ભાઈ આપણો હાથ આડો આવી જાય, કારણ કે જમણા હાથે પકડું. આવી સિંગ આવી જવાય આપણો સિંગ ખાવી હોય તો. આજે હું વ્લોગ ઉતારવાનું પાછું ભૂલી ગયો.
પીપળિયા ગોપાલ ભરવાડ આવે એવી.
પરા પીપળિયા ગોપાલ ભરવાડ આવે કેટલી તારીખે ભાઈ?
24 તારીખે.
24 તારીખે. તો સનીશભાઈ ચાવડિયા બોલાવે છે અને બધાને ભાવભર્યું આમંત્રણ છે, તો welcome.
Sim card બદલી નાખવાનું.
હા, તો હું શું કહું કે આપણે એને હોટલનું અત્યાર વાગી ગયા 1 ને હું 10 વાગ્યાનો આવ્યો તો વ્લોગ ઉતારવાનો રહી ગયો. તો આજે સ્પેશિયલ તારા હાટુ શનિ મેં વ્લોગ ચાલુ કર્યો ભાઈ, અને તું જવાબ નથી દેતો.
મારી પાસે ટાઈમ જ ન હોય ભાઈ. તમને બધાનું કામે રાખવું, હું લેવ રાખતો હોય.
ઓ આ તો રહેવા દે. આઈ ગયા ભાઈ, મને લઈ આવ્યો હોય, મને કહે કે તને કામે રાખવો, ધરાર ધરાર નહીં પણ હું ધરાર.
આમાં સિમ નો નાખતો એલા.
ઓય ઓયો જા. તો ભાઈ અત્યારે એને આપણે આવી ગયા અને.
જો બીડી ખાઈ.
હાલ બોલ હાલ, એ બંધ રાખ, આમાં કોપીરાઇટ આવશે. બોલ.
શું કહું?
હેલો ગાઈસ, કેમ છો બધા? તો બધાને ગુડ મોર્નિંગ ને હાલ ચાલુ કરે.
હેલો ગાઈસ, કેમ છો બધા? અને બધાને ગુડ મોર્નિંગ.
અને અત્યારે
અત્યારે અમે 4 વાગે ધંધો કરીએ છીએ અને પૈસા કમાઈએ. તમારે પણ ચા પાણી ફાકી સારું અને ઓરિજિનલ ખાવું હોય તો અમારી દ્વારકાધીશ હોટલે પધારો. Welcome.
તો આપણે જાહેરાત કરી નાખીએ. શનિભાઈ, શનિભાઈ હોટલ તમારી છે કે કામે હો ભાઈ?
હું તો છે, હું નોકરી કરું ભાઈ અહીંયા 5000 રૂપિયા.
આ 5000 માં નોકરી કરે, હું 10,000 માં નોકરી કરું. હું આનો એને આ બધું માણસો ને સાચું બરોબર ને?
હે ભાઈ, કેટલી આવે?
તો અત્યારે આપણે વાગી ગયા 4, રાઈટ 4 જ વાગી ગયા. હમણાં શનિભાઈ બતાવી દીધું. અત્યારે 4:01 મિનિટ થઈ ગઈ હોય તો કઈ ખબર નથી. બધાને ગુડ મોર્નિંગ. અમારે તો હવે ગુડ નાઇટ થવાની થોડાક સમય બાદ. અને બીજું હું કઈ સમજાતું નથી. હાલો તો વ્લોગ જોયા રાખજો. હજી આપણે ગાડી રિપેરિંગ કરવા જવાની છે. તો ભાઈ અત્યારે આપણે ગાડીનો બધો સામાન પડ્યો, બધું કાઢ નાખ્યું છે. અને સામાન અત્યારે જે દઈ દીધો છે, બધું ઓરિજિનલ વસ્તુ હો ભાઈ. કેટલાની? 875. અત્યારે બધી વસ્તુ દઈ દીધી આપણે આ ભાઈને. અને આપણે અહીં રહેવાનું હતું, પણ આજે આપણે નાઇટ નો ઉજાગરો છે ને, એટલે હવે નહીં ભેગું થયું. ના જો આપણે હમણાં રાણી બનવાની ઓ જોરદાર. તો હવે આજના બ્લોગમાં બસ આટલું જ. બીજો બ્લોગ જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા જજો. અને આ બ્લોગ કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં જણાવી દેજો. અને થોડોક સપોર્ટ આપો એટલે આપણે ફેરથી એક ડેલી બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. હવે આપણે હોટલમાં કામે લાગી ગયા. ભાઈ કામ ધંધો કરો યાર, નકર લોન લીધેલા કારખાના વેચાઈ ગયા.